મેલડી માતાએ નમસ્તસ્યૈ.
મા મેલડી સૌનું કલ્યાણ કરે. જય માડી.
ગુરુ કૃપાની દેવીને ભજો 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 ભજો, બાબુ માડીની દેવીને તમે નમો નમો.
બેન, આ તો ગુરુકૃપાના ગોખવાડીમાં મેલડી છે. એના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખો. માં મેલડી તો મનવાંછિત ફળ આપનારી છે.
હા બેન, આ ગુરુ કૃપાના ગોખવાળીએ અશક્યને શક્ય કરી દીધું અને અમારા દુખડા પલભરમાં હરી લીધા.
સાવ સાચું. બકુલભાઈ, તમારા પરચાની વાત કરો ને.
સાંભળો, અમે હારી જ રહીએ છીએ. મારી પત્ની ડિમ્પલને સારા દિવસો રહ્યા. અમારા બધાની ખુશીનો પાર નહોતો, પણ એ ખુશી પલભરમાં ભાંગી ગઈ ને દુખડા દોડીને આવ્યા.
હા, 1, 2, 3 એમ કરતા કરતા 7-7 મહિના થયા. ડોક્ટરે રિપોર્ટ કરાવવાનું કીધું અને અમે રિપોર્ટ કરાવ્યા
ને ડિમ્પલના પેટમાં ઉછળતા બાળકનું માથું જ નહોતું. એ સાંભળીને હૈયે ધ્રાસકો પડ્યો.
બસ ત્યારે અમે રડતા રડતા આ ગુરુ કૃપાના ગોખવાળી મેલડીના મંદિરે આ બાબુ ભગત માળી પાસે આવ્યા.
ઓમ પૂર્ણાદવે પરાપત સંપૂર્ણા પુનરાપત વસ્નૈવ વિક્રીણા વહા ઈસમુજગુમ શતક્રતો સ્વાહા. બોલે યજ્ઞ નારાયણ ભગવાનની જય, મેલડી માતની જય.
જય માળી, જય માળી.
જય માડી. માડી, માડી, અમારા દુખડા મટાડો. અમે તમારા આશરે આવ્યા છીએ માડી, અમારા દુખડા મટાડો.
જય માળી.
માડી, તમે તો ત્રણેય કાળના જાણકાર, તમે તો માં મેલડીના ઉપાસક. માં મેલડી સંકેત આપે છે તમને. બસ માડી, અમારા સામું જુઓ.
જય મા મેલડી.
માડી, મારા પેટમાં રહેલા બાળકને માથું જ નથી. બધા ડોક્ટરોનો રિપોર્ટ અને નિદાન એક જ નીકળ્યા કે બાળકને માથું નથી. માડી, માડી, હવે શું કરવું માડી? 7-7 મહિનાથી પેટમાં બાળકનો ભાર રેઢારું છું. બાળક જેથી જન્મ લેશે ને ત્યારે એ માથા વગરનો હશે. માડી, માડી, દયા કરો, દયા કરો માડી, દયા કરો.
માડી, 2 દિવસ પછી શ્રીમંતનો પ્રસંગ છે. અમે તો ઉપાધિમાં મુકાઈ ગયા છીએ. માથા વગરનું બાળક રાખવું કે એનો નિકાલ કરી નાખવો? માળી, માર્ગ દેખાડો, માર્ગ દેખાડો મારી, કે શું કરવું?
બેટા, દીકરી છાની રે. માં પાસે દીકરી આંસુડા કાઢે? ના બેટા ના, બધી ચિંતા છોડી દે. હું મેલડી તારી ભેરે છું. તને મારું વચન છે, તારા પેટમાં રહેલા બાળકનો વાળ વાંકો નહીં થાય. તારે ત્યાં 9 માસ ને 9 દિવસે, એટલે કે હવે બાકી રહેલા 2 માસ ને 9મે દિવસે સોળે કળાએ ખીલેલ ખોડ વગરનો માથાવાળો દીકરો આપું તો માનજે કે ગુરુ કૃપાના ગોખવાળી માં મેલડીએ આપ્યો છે. 2 દિવસ પછી શ્રીમંતનો પ્રસંગ કરજો ને પછી તારા પિયર જાજે હો દીકરી. દરરોજ સવારે 3 અગરબત્તી કરજે. પૂરા દિવસે ડોક્ટર પાસે જાવું કે નહીં એની અરજ કરજે. હવે આંસુડા લૂછી નાખ ને હસતી હસતી ઘરે જા દીકરી.
હા, ભલે માડી, જય હો તમારી માડી, જય હો. બસ માં, મારા દીકરાના રખોપા કરજે માડી, રખોપા કરજે. હો.
જય માડી.
જય માળી, જય માળી, જય માળી.
પપ્પા, પપ્પા, તમારા જમાઈને ફોન કરો.
હમ હમ
દુખાવો ઉપડો છે.
હા બેટા,
માડીને પૂછો શું કરવું. હોય માડી રે,
ભલે બેટા, હમણાં જ ફોન કરું છું.
હોય માડી રે. હે માં મેલડી, હે ગુરુ કૃપાના ગોખવાળી માં મેલડી, દયા કર. માં ભેરે રેજે માં. જય માં મેલડી, જય માં મેલડી.
હલો બકુલ કુમાર, આ ડિમ્પલને દુખાવો બહુ છે, માડીને પૂછો ને શું કરવું, અને પાછો તરત ફોન કરજો.
હા પપ્પા. હા પપ્પા.
હા.
ભલે પપ્પા, હું હમણાં જ મંદિરે જાઉં છું અને તમે લોકો ચિંતા ન કરતા. માડી, ડિમ્પલને દુખાવો ઉપડો છે, દવાખાને લઈ જાય. બધા મૂંઝાઈ ગયા છે.
માએ કોલ આપી દીધો છે. હોસ્પિટલમાં લઈ જવા ફોન કરી દેજે તારા સસરાને.
ભલે.
અને હા, ભેગા ભેગું એ પણ કહી દેજે કે ખોડ રહિત દીકરાનો જન્મ થશે, ચિંતા કરે નહીં.
હા જી જી માડી. માડી કહી દીધું.
સાંભળ, આ મારા ગણપતિ દાદાની પૂજા ચાલુ છે. વિઘ્ન હર્તા ગજાનન મહારાજની જેવી આરતી પૂરી થશે ને ત્યાંથી ખુશીના સમાચાર આવશે. તો માનજે માનજે કે માં મેલડી ગણપતિ દાદાની સાક્ષીમાં બોલી હતી.
જય માડી.
હલો, હે હે, શું કહો છો? શું કહો છો પપ્પા? ડિમ્પલે દીકરાને જન્મ આપ્યો અને એ પણ ખોડ વગરનો? હે, હા હા, માથા વાળો ને રૂપાળો છે, માથા વાળો મારો દીકરો. પપ્પા, હા પપ્પા, ડિમ્પલની તબિયત કેમ છે? હે, તબિયત સારી છે? બસ બસ પપ્પા, હું હમણાં જ આવું છું, માડીને સારા સમાચાર આપું. હા હા હા, એ આવજો. જય માં મેલડી. માડી
આવી ગયા ને સારા સમાચાર?
હા માડી, તમારા કોલ મુજબ મારે ત્યાં દીકરાનો જન્મ થયો. ખોડ વગરનો, માથા વાળો, ગોરેવાને દીકરો જન્મો. વાહ માડી વાહ, તમારા ભાખેલા વેણ સાચા પડ્યા. ડોક્ટરના રિપોર્ટને ખોટા કરનારી માં મેલડી, તમને લાખ લાખ વંદન. આવી જ દયા તમારા છોરોડા ઉપર કરજો માં.
દીકરાનું મોઢું જોઈ આવ અને સવા મહિને મંદિરે આવી દીકરાને પગે લગાડી જજે.
ભલે માડી.